સાહેબ બંદગી સાહેબ સદગુરુ કબીર સાહેબ કહે, ઊંચા મહેલ ચુનાયા, ઊંચા મહેલ ચુનાયા, સુબ્રન કલી ઢુલાય, તે મંદિર ખાલી પરે રહે મસાન જાય. સદગુરુ કબીર સાહેબ કહે છે કે જેઓએ પોતાને રહેવાને માટે ગગનચુંબી મોટા મોટા મહેલો ચણાવ્યા અને ઉપર સોનાના કળશો ચડાવ્યા, ઉપર સોનાના કળશો ચડાવ્યા, તે મહેલો આજે ખાલી પડ્યા છે, સાહેબ કહે છે. અને તેમાં રહેનારા માણસો જઈ ઓળટવા લાગ્યા છે. તેનો અર્થ એ છે કે તેમની આશાઓ નિષ્ફળ ગઈ છે. સાહેબ કહે છે કે પાંચ તત્વ કા પૂતલા માનુષ ધરિયા નામ. આ શરીર પાંચ તત્વનું છે. પાંચ તત્વ કા પૂતલા માનુષ ધરિયા નામ, દિનાચાર કે કારણે ફિર ફિર ગોરે કે ઠામ. સદગુરુ કબીર સાહેબ કહે છે કે પાંચ તત્વના સંબંધથી બનેલી આ પૂતળાને, પાંચ તત્વના બનેલા પૂતળાને માણસનું નામ આપ્યું, પરંતુ આ 4 દિવસના ક્ષણ ભંગુર સંબંધને ભૂલી જાય. મનુષ્ય પોતાને અમર સમજે છે અને રહેવા માટે ઘણા રહેઠાણાનું રોકાણ કરે છે. સાહેબ કહે છે કે ધૂમધામ મેં દિન ગયા, ધૂમધામ મેં દિન ગયા, સોચન હો ગઈ સાંજ, એક ઘડી હરી ના ભજા, જનની જની ભઈ બાજ. સદગુરુ કબીર સાહેબ કહે છે કે આ સંસારના નાના વિષયાદીમાં, આ સંસારના વિષયાદીમાં ઉપભોગ કરીને ધામધૂમમાં જ રાત ને દિવસ રહ્યો, એટલે કે અડધું આયુષ્ય વીતી ગયું અને સાહેબનું ધ્યાન સ્મરણ કર્યું નહીં, પરમાત્માની ભક્તિ કરી નહીં. વિચારતા વિચારતા સાંજ એટલે કે બાકીનું આયુષ્ય અડધું પૂરું થઈ ગયું. માટે સદગુરુ કબીર સાહેબ કહે છે કે મરવાનો વખત આવી ગયો, પરંતુ એક ઘડી પણ સાહેબનું ધ્યાન કે સ્મરણ કર્યું નહીં શક્યો. તેની માતા જનની થવા છતાં વાજણી છે.
પાવ પલક કી સુધી નહીં, પાવ પલક કી સુધી નહીં કરે કાલ કા સાજ, કાલ અચાનક મારસી જ્યોતિર કો બાજ. સદગુરુ કબીર સાહેબ કહે છે કે આ મનુષ્યને પલકના ચોથા ભાગનું શું થનારું છે ભાન નથી અને કાલને માટે તૈયાર કરે છે. પ્યારા મિત્ર, કાળ અચાનક આવી તેને રીતે તારી ડોક મરડી નાખશે કે જેવી રીતે બાજ પક્ષી તેતરની ડોક પકડીને મરડી નાખે છે. સદગુરુ કબીર સાહેબ કહે છે કે જન્મ મરણ દુઃખ યાદ કર, કુડે કર્મ નિવાર, નિજ જીન પંથ ચાલના સો નિજ પંથ સવાર. સાહેબ કહે છે કે એ ભાઈ, તું જન્મ મરણના દુઃખને યાદ કર અને કુંડા કામો છોડી દે, ખરાબ કામો છોડી દે. જે રસ્તે ચાલવું છે ને, જે રસ્તે ચાલવું છે તે રસ્તાને સાફ કર. અર્થાત કે તમે મનુષ્ય છો તો તમારે માનવતાના પંથે ચાલવું જોઈએ. હે ભાઈ, એ રસ્તે ચાલતા વચમાં આવતા કામ ને ક્રોધ ને લોભ ને મોહ ને ઈર્ષા, માન બડાઈ, અહંકાર, ઊંચ નીચ વગેરે કાંટા કાંકરા છે. આ ખાડા ટેકરા વાળા જમીનને પૂરીને શુદ્ધિકરણ કરો. સદગુરુ કબીર સાહેબ કહે છે કે શુદ્ધિકરણ દ્વારા સરખી કરો અને તૈયાર થયેલા માર્ગને જ્ઞાન, વિવેક અને વિચાર, જ્ઞાન, વિવેક, વિચાર અને વૈરાગ અને શીલ ને સંતોષ ને દયા ને ધીરજ, બોધ અને સમભાવ એની મૈત્રી કરો. આદિ પુષ્પો આરસો પથરાવી અને કીન ખાબો બિછાવી સુવાળો બનાવો, જેના ઉપર સુખપૂર્વક ચાલી માનવતાના ઉચ્ચ અને ધ્રુવ શિખરે પહોંચી કૃતકૃત્ય બનો. સાહિબ બંદગી સાહેબ.